ડિંડોલીમાં અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલક 20 વિદ્યાર્થીઓની ફીના 94,600 રૂપિયા લઈ શટર પાડી દેતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. ક્લાસીસમાં નોકરી કરતા ત્રણ શિક્ષકોના પણ 1.10 લાખ રૂપિયા નહીં ચૂકવવામાં આવ્યાનું બહાર આવતા વાલીઓ અને શિક્ષકોએ સંચાલક વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ સૂત્રોથી આપેલી માહિતી પ્રમાણે ડિંડોલી મણિબા રેસીમાં રહેતા અંબાલાલ રામદોડ પાલ ગોડાદરામાં ઓટો ગેરેજ ચલાવે છે. તેમના 7 અને ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા બે સંતાનોને સારું ટ્યુશન મળે તે માટેની શોધ વચ્ચે પરિચિત વ્યક્તિ તેમને ડિંડોલીના અરિહંત પ્લાઝામાં આવેલા અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશનમાં લઈ ગયા હતા. અહીં ક્લાસીસના સંચાલક પ્રદીપ માધવ પ્રસાદ ઉપાધ્યાય મળ્યા હતા. પોતાનું ક્લાસીસ ઉમદા કક્ષાનું હોવાનું જણાવી બંને બાળકોની વાર્ષિક ફી 12,400 રૂપિયા ભરવાનું કહેતા આ ગેરેજ સંચાલકે ત્વરિત ભરી દીધા હતા. 14મી ઓક્ટોબરે બાળકોને ટ્યુશન મોકલ્યાના 25મા દિવસે આ ક્લાસીસ બંધ થઈ ગયાનું જાણવા મળતા અંબેલાલ ગૌડ ક્લાસીસ પર પહોંચ્યા હતા. અહીં તેને બીજા 18 વાલીઓ મળી આવ્યા હતા, જેમના બાળકો પાસેથી ફી પેટે ઉઘરાણી કરી સંચાલકે શટર પાડી દીધું હતું. 20 વિદ્યાર્થીઓ સાથે 94,600ની છેતરપિંડીને લઈ વાલીઓ ત્યાં નોકરી કરતા શિક્ષકો સાથે સંઘર્ષ કરી રહ્યા હતા, ત્યારે આ શિક્ષકો પણ ભોગ બન્યાનું જાણવા મળ્યું છે. અહીં નોકરી કરતા ત્રણ શિક્ષકોનો 1.10 લાખનો પગાર પણ સંચાલક પ્રદીપ ઉપાધ્યાયે આપ્યો નહીં હોવાનું શિક્ષકો દ્વારા પહેલેથી જ ડિંડોલી પોલીસને અરજી કરાઈ હતી. વાલીઓ પણ આ શિક્ષકો સાથે જોડાઈ ગયા હતા અને સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.